અંકલેશ્વર જનરલ બોર્ડ મીટીંગમાં બત્રીસ એજન્ડા બહુમતી મતે મંજૂર કરી ત્રીસ કરોડ કામ બહાલી આપવામાં આવી હતી. વિપક્ષ દ્વારા પુનઃ આઇકોનિક રોડ ભ્રષ્ટાચાર, બહુચર્ચિત શૌચાલય કૌભાંડ અને માર્ગ અને મકાન વિભાગમાંથી પાલિકા વિસ્તારમાં સમાવેલ માર્ગના મુદ્દે હંગામો મચાવ્યો હતો. આક્ષેપ પ્રતિ આક્ષેપ વચ્ચે સવા કલાક ચાલેલી બોર્ડમાં તેત્રીસ જેટલા એજન્ડાઓને કામોને મંજૂર અપાઈ હતી. અંકલેશ્વર નગરપાલિકા સભાખંડ ખાતે પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતના અધ્યક્ષસ્થાને આજરોજ જનરલ બોર્ડ મીટીંગ યોજાઈ હતી. ચીફ ઓફિસર કેશવ કલોડિયા, કારોબારી ચેરમેન નિલેશ પટેલ સહિત સત્તા અને વિપક્ષના સભ્યોની હાજરીમાં બોર્ડ મીટીંગમાં બત્રીસ જેટલા એજન્ડાના કામો વેચાણ લેવામાં આવ્યા હતા. વિપક્ષ દ્વારા પુનઃ એકવાર અંકલેશ્વર ત્રણ રસ્તા સર્કલથી સ્ટેશન સુધીના આઇકોનિક માર્ગનો મુદ્દો ઉઠાવ્યો હતો અને તેમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપ કરી કામગીરી બાબતે સવાલ ઉઠાવ્યા હતા. હાલમાં ચર્ચામાં આવેલા શૌચાલય કૌભાંડના મુદ્દે પણ ઉગ્ર રજૂઆત કરી હતી. તેમજ માર્ગ અને મકાન વિભાગ હસ્તક માર્ગને પાલિકામાં સમાવી તેના ઉપર આઇકોનિક રોડ બનાવવાના મુદ્દે સજ્જડ વિરોધ નોંધાવ્યો હતો. આક્ષેપ પ્રતિ આક્ષેપ વચ્ચે બહુમતી વડે કુલ બત્રીસ કામો મંજૂર કરવામાં આવ્યા હતા, જેમાં સ્વચ્છ શહેર સુંદર શહેર અંતર્ગત એક પોઈન્ટ પચીસ કરોડ, ઓએનજીસી ઓફિસથી ત્રણ રસ્તા સર્કલ, ત્રણ રસ્તા સર્કલથી ચૌટા નાકા થઈ ભરૂચી નાકા સુધીના આઇકોનિક રોડ સાત પોઈન્ટ પચાસ કરોડના ખર્ચ, એનિમલ બોર્ડ કંટ્રોલ અંતર્ગત શ્વાનના ખસીકરણ સહિત અન્ય પ્રાણીઓ માટે સાત પોઈન્ટ વીસ લાખ રૂપિયા, સફાઈ વેરો પ્રોત્સાહન યોજના માટે પચાસ લાખ રૂપિયા તેમજ બે પોઈન્ટ એકાણું કરોડનો ખર્ચ આઉટગ્રોથની ગ્રાન્ટમાંથી આઉટગ્રોથમાંથી પાલિકા સમાવેશ થયેલ વિસ્તારના વિકાસના કામોને બહાલી આપવામાં આવી હતી. આ ઉપરાંત ભારે વરસાદના કારણે થતા રોડના નુકસાનને લઈ રોડના સુધારાકરણ અને નવીનીકરણ માટે મંજૂરી આપવામાં આવી હતી. આગામી સપ્ટેમ્બર મહિના બાદ ઓએનજીસી વર્કશોપથી ત્રણ રસ્તા અને ત્રણ રસ્તાથી ભરૂચી નાકા સુધીના પાંચ પોઈન્ટ પચાસ કરોડના ખર્ચ એ નિર્માણ કામ તમામ મંજૂરી આપી ટેન્ડર પ્રક્રિયાની નોંધ લેવાઈ હતી. તો અંદાજે આઠ કરોડ ઉપરાંતના ખર્ચ નિર્માણ થનાર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના તાંત્રિક મંજૂરી સહિત ટેન્ડર પ્રક્રિયા અંગે મંજૂરી સાથેની નોંધ મુકાઈ હતી.
આજ રોજ અંકલેશ્વર નગરપાલિકા સભાખંડમાં બોર્ડ મિટિંગ મળી હતી. એમાં એજન્ડા પર સોત્રીસ જેટલા કામો લેવામાં આવ્યા. તમામ કામો વધુ મતે તેમજ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા છે અને આમાં ત્રીસ કરોડની ગ્રાન્ટ, ત્રીસ કરોડ જેટલી ગ્રાન્ટ મળી છે. એમાં સરકારના હેડ નક્કી કરેલ છે, એ પ્રમાણે એનું આયોજન કરીશ અને મુખ્ય રસ્તા અને વિવિધ વિસ્તારમાં બ્લોક અને આરસીસીના વિકાસના કામો લેવામાં આવ્યા છે.
અંકલેશ્વર નગરપાલિકા ખાતે આજે જનરલ બોર્ડનું આયોજન થયું હતું. એ જનરલ બોર્ડની અંદરમાં એકથી બત્રીસ સુધીના કામો હતા. એ કામોની અંદરમાં ચર્ચા વિચારણા ચાલી, નોકઝોક થઈ અમારી જે બાબતની અંદરમાં કે જે આઇકોનિક રોડ છે, સ્ટેશનથી લઈ અને ત્રણ રસ્તા સુધીની અંદરમાં જે ખાનગી થઈ છે તે બાબતમાં ચર્ચા થઈ. અંકલેશ્વર નગરપાલિકાનું જે ફર્નિચર બનાવવામાં આવ્યું છે તે હમણાં હાલ તમે પણ જોઈ શકો છો, બિલકુલ હાવ બિસ્માર હાલતમાં થઈ ગયું છે. તે એક કરોડ ને દસ લાખ રૂપિયા અને બીજા આ ભલે એક કરોડ ને દસ લાખ બતાવે છે, એક કરોડ ને પંચોતેર લાખ રૂપિયા જેવું મતાવર રકમ એની અંદર વપરાયેલી છે. બીજું, ગામની અંદરમાં ચૌતેર ને ચારે સંડાસ બાથરૂમ, આપણે શૌચાલય, તે બાબતની એક બહુ મોટી પ્રેસ મીડિયામાં, પ્રિન્ટ મીડિયામાં ચાલી રહેલું છે. તેના બાબત માટેના અમે ખુલાસા પૂછ્યા તો તેની અંદરમાં અમારે કહેવાનું એટલે એક જ હતું કે ખરેખર શૌચાલયની અંદરમાં ભ્રષ્ટાચાર થયું છે એમાં બે મત નથી. કોઈ નાનામાં નાનો અનપઢ માણસ બી જોઈ લે તે પોતે કહી શકે કે ભાઈ, આની અંદરમાં ભ્રષ્ટાચાર થયું છે. પણ એમનું ટાર્ગેટ અંકલેશ્વરના જે માજી સભ્ય છે તેમનામાં ટાર્ગેટ કરવાની કોશિશ કરેલી. પણ જે તે ટાઈમની અંદરમાં જે પ્રમુખ હતા, જે મુખ્ય અધિકારી હતા, એકમાંથી એક બેન જે છે તે સસ્પેન્ડ થઈ ગઈ અને એ લોકોએ તેને ટાર્ગેટ નથી કર્યું ને આ લોકોએ આ ટાર્ગેટ કરી અને કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારની અંદરમાં આ લોકોએ ઉલ્લેખ કરેલો છે. પણ છતાં જે જે તે ટાઈમની અંદરમાં અમે અમારી રજૂઆતો કરીશું અને કોર્ટની અંદરમાં અથવા તો એની આગળ વિધિ થશે ત્યારે એને જે તપાસ પણ નોંધાશે ત્યારે આ દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે. પણ જે લાખો રૂપિયાનું ભ્રષ્ટાચાર આજે જે તમે જોઈ રહ્યા છો તે દીવા રોડથી ભરૂચી નાકાથી દીવા રોડનું એંસી લાખનું કામકાજ, તે બી વગર ફોગટે કામ કર્યું છે આ લોકોએ. કોઈ સરકારની મંજૂરી નથી એની અંદરમાં. બાકી અહીંયા નિયમ નિયામક પાસે જઈને મંજૂર કરાવી રહ્યા છે વતાડીને, પણ એ બી યોગ્ય નથી. એટલે આ બધા કામો માટે આજે અમારું બોર્ડનું સંચાલન કરી અને અમે પૂર્ણ કર્યો છે. જેમાં વિરોધ હતો તેમાં વિરોધ કર્યો છે અને જેની અંદરમાં જેવા વર્ષમાં અમારે જે કંઈ કહેવાનું હતું તે પ્રમાણેની વિધિ મારે સાથી સભ્ય રફીકભાઈ, બક્કોભાઈ પટેલ અને બે વેરા શરીફાબેન અને મહેરાજબેન અને જે કંઈ અમારા વિરોધ પક્ષના સભ્યો હાજર હતા તે લોકોએ રજૂઆતો કરી અને આજનું બોર્ડ પૂર્ણ થઈ છે.